નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, Avsar Textile સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની વિવિંગ બોર્ડરવાળી સાડી આપણે બાંધણી કોન્સેપ્ટમાં લઈને આવ્યા છીએ અને એકદમ સરસ મજાની સાડી રહેવાની છે. જો તમને આવી સાડી ગમતી હોય તો અમારા પેજ ઉપરથી મળી જવાની છે. જો અમારા પેજને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કેટલી સરસ મજાની બાંધણી રહેવાની છે, અંદરની બોર્ડર બી સરસ મજાની રહેવાની છે, ડિઝાઇન એકદમ સરસ મજાની આપેલી છે અને પાલવ પણ સરસ મજાનો તમને મળી જવાનો છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, અમારા નંબર પર મોકલી આપવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે, સાડી બુક કરાવવાની છે. કેટલો સરસ મજાનો પાલવ આપેલો છે અને પાલવની સાથે ડિઝાઇન પણ બાંધણીની એટલી સરસ મજાની આપેલી છે. તો મનગમતા સાડીનો હજુ સુધી સ્ક્રીનશોટ નથી લીધો તો સ્ક્રીનશોટ લઈ લેજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવી નવી અપડેટો તમને જોવા મળી શકે છે અને નવા નવા કલર સાથેની નવી નવી ડિઝાઇનો તમને રોજે કંઈકનું કંઈક લઈને આવી રહ્યા છે. ઝીણા દાણામાં બાંધણીનો બ્લાઉઝ પીસ તમને મળી જવાનો છે. આટલો સરસ મજાનો મહેંદી કલર આપણે ખોલીને બતાવ્યો છે. પછી તમે જોઈ શકો છો, એક આ ગ્રીન કલરની વાત કરીએ તો ગ્રીન કલર પણ સરસ મજાનો રહેવાનો છે. પછી એક વાઇન કલરની વાત કરીએ તો વાઇન કલર પણ તમને સરસ મજાનો મળી જવાનો છે. પછી રાણી કલરની વાત કરીએ તો રાણી કલર પણ તમને સરસ મજાનો રહેવાનો છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરો, સાડી બુક કરાવો, જેથી કરી દરરોજ નવી નવી અપડેટો પણ તમને જોવા મળી શકે છે. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો બતાવ્યા છે, એટલું જ સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરો, સાડી બુક કરાવો. કેટલા સરસ મજાના વાઇન કલર, ગ્રીન કલર, બધા જ કલર એક એકથી ચડિયાતો કલરો તમને મળી જવાના છે. આવી બધી અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને દરરોજ નવા નવા વીડિયો તમે તમારા માટે કંઈક ના કંઈક લઈને આવી રહ્યા છે. સાડીનો રેટ લેવાનો છે છસો ને નેવું રૂપિયા. ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રાખેલો છે. તમારા ઘર સુધી છસો નેવું રૂપિયામાં સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી, બરાબર? તો નેક્સ્ટ વિડીયોમાં કાલે કંઈક નવું લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.